નમસ્કાર મિત્રો, આપ સૌનું સ્વાગત છે ફરી એક નવા વિડીયોમાં. મિત્રો, Tata Motors દ્વારા અલગ અલગ લોકેશન ઉપર અલગ અલગ એજ્યુકેશન ઉપર કાયમી નોકરી બહાર પાડવામાં આવેલી છે, બરાબર? એટલે જે જે ઉમેદવારો નોકરી કરવા ઈચ્છે છે, બરાબર, એમના માટે ખાસ મહત્ત્વના સમાચાર છે. અને આજના વિડીયોમાં જે આપેલી જે માહિતી જે છે એ જે ઉમેદવારો નોકરી કરવા ઈચ્છે છે તેમના માટે આ વિડીયો ખાસ ઉપયોગી સાબિત થઈ શકે છે, બરાબર? કારણ કે મિત્રો, ટાટા જેવી બહુ મોટી કંપનીમાં કાયમી નોકરી કરવાનો આ એક બહુ મોટો મોકો કહેવાય. એટલે જે તે ઉમેદવારો આ નોકરી કરવા ઈચ્છતા હોય તેમને આ વિડીયોને છેલ્લે સુધી જુઓ. કેમ કે મિત્રો, આપણે આજના આ વિડીયોની અંદર જે ટાટા દ્વારા જે ભરતી કરવામાં આવે છે એમાં આપણે કેવી રીતે ફોર્મ ભરવું, એની લાયકાત શું છે, કેવી રીતે આપણને જોબ મળી શકે છે, એની એક્ઝામ હોય છે કે કેમ. કેમ કે મિત્રો, હાલમાં ટાટાએ મેરિટ આધારિત ભરતી પ્રક્રિયા ચાલુ કરેલી છે, એટલે કે કોઈ પણ પ્રકારની લેખિત પરીક્ષા આપવાની જરૂર રહેતી નથી. તો મિત્રો, એ બાબત ઉપર આપણે તમામ પ્રકારની ચર્ચા કરીશું, એટલે વિડીયોને તમે છેલ્લે સુધી જોજો, જેથી કરી તમને તમામ પ્રકારની માહિતી મળી જાય. મિત્રો, એક ખાસ તમને અગત્યની જાહેરાત એ મારે કરવી છે કે હાલના સમયમાં નોકરીના નામે કેટલી બધી છેતરપિંડી પણ થાય છે. એટલે હું તમને એક વિનંતી કરું છું કે કોઈપણ જગ્યાએ નોકરીની કોઈ તમને ઓફર આવે તો એમાં જે તે કંપનીની ઓફિશિયલ વેબસાઇટ ઉપરથી તમારે ચેક કરી લેવું કે શું આ ખરેખર નોકરી સાચી છે કે કેમ. કેમ કે હાલમાં નોકરીના નામે ઘણા બધા ફ્રોડ પણ થતા હોય છે. એટલે કોઈપણ સમયે જો તમને નોકરીની ઓફર આવે તો જે તે કંપનીની ઓફિશિયલ વેબસાઇટ હોય એમાં જઈને આપણે એકવાર ચેક કરી લેવું જોઈએ. હવે મિત્રો, આપણે જે ટાટા દ્વારા જે ભરતી બહાર પાડવામાં આવેલી, તો હવે એ જોવા માટે આપણે સૌપ્રથમ ટાટાની ઓફિશિયલ જે વેબસાઇટ છે એની ઉપર આપણે જશું. તો એ ઓફિશિયલ વેબસાઇટ ગૂગલમાં જઈ અથવા ક્રોમ બ્રાઉઝરમાં જઈ ટાટા મોટર્સ આપણે ક્લિક કરવાનું છે. ટાટા મોટર્સ લખી અને સર્ચ કરી લેવાનું છે. મિત્રો, સૌપ્રથમ આપણી ચેનલમાં જો તમે નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેવું, કેમ કે આપણી ચેનલમાં આવી અવનવી ભરતી અને અવનવા વિડીયો અપલોડ કરવામાં આવે છે. એક વખત આપણી યુટ્યુબ ચેનલ ઉપર જઈ ચેક કરી લઉં, જેટલા પણ વિડીયો છે એ હરેક વિડીયો ઉપયોગી બને તેવા વિડીયો આપણે અપલોડ કરીએ છીએ. તો હવે મિત્રો, ટાટા મોટર્સ ક્લિક કરશું એટલે આપણને આવી રીતે પહેલી એક વેબસાઇટ બતાવશે. એમાં પહેલે જ નંબરની જે વેબસાઇટ છે એની ઉપર આપણે ડાયરેક્ટ ક્લિક કરી લેવાનું છે. હવે મિત્રો, આપણે એની ઉપર ક્લિક કરશું એટલે ટાટા મોટર્સની ઓફિશિયલ વેબસાઇટ આપણી સામે ઓપન થઈ જશે.
આવી રીતે મિત્રો ટાટાની જે ઓફિશિયલ વેબસાઇટ છે એ ઓપન થઈ ગઈ છે. હવે શું કરવાનું છે તે ધ્યાનથી જોજો. મિત્રો, વેબસાઇટ ઓપન થઈ જાય એટલે ટાટાનું જે ટાટા કંપનીનું કરિયર પેજ છે એમાં આપણે ક્લિક કરી લેવાનું છે. ત્યાર પછી આપણી સામે આ એક કરિયર પેજ ઓપન થઈ જશે. હવે કરિયર પેજમાં મિત્રો તમે જોઈ શકો છો કે અલગ અલગ પ્રકારની જે નોકરી છે એનું વર્ણન કરવામાં આવેલું છે. એમાં મિત્રો આપણે નીચે સ્ક્રોલ કરી અને ધ્યાનથી જોજો, જોબનું જે ઓપ્શન છે એની ઉપર આપણે ક્લિક કરવાનું છે. સૌપ્રથમ આપણે ગુજરાતીમાં ટ્રાન્સલેટ કરી લઈએ એટલે સરળતા હરેક વ્યક્તિને સરળતા રહે, બરાબર. હવે મિત્રો તમે જોઈ શકો છો આ જગ્યાએ આપણને બતાવે છે તમારી કારકિર્દીને શક્તિ આપો, બરાબર. તો એમાં આપણને આ જગ્યા ઉપર નોકરીનું ઓપ્શન બતાવે છે, એની જગ્યાએ આપણને વધુ જાણો એવું ઓપ્શન છે, એની ઉપર આપણે ક્લિક કરી લેવાનું છે. હવે મિત્રો જેવું આપણે એની ઉપર ક્લિક કરશું એટલે Tata Motors દ્વારા હાલમાં જે ભરતી ચાલુ છે એનું આપણને લિસ્ટ બતાવશે. આવી રીતનું આગળનું પેજ ઓપન થશે, બરાબર. આપણે ગુજરાતીમાં ટ્રાન્સલેટ કરી અને તમામ વિગત આપણે જોઈ લેવાની છે. હવે મિત્રો આ જગ્યા ઉપર આપણને નોકરીની અલગ અલગ પોસ્ટ બતાવે છે, બરાબર. હવે એમાંથી આપણે જોઈ શકીએ છીએ અલગ અલગ પોસ્ટ, એન્જિનિયરિંગ છે, વૈશ્વિક ડિલિવરી સેવા, સેલ્સ એન્ડ માર્કેટિંગ, કામગીરી છે, બરાબર. તો હાલમાં આપણે કામગીરી નામની જે પોસ્ટ છે એમાં આપણે ક્લિક કરવું છે, બરાબર. હવે મિત્રો એની ઉપર આપણે ક્લિક કરશું એટલે આ પોસ્ટ ઉપર જેટલી પણ ભરતી હાલમાં અવેલેબલ છે એ આપણને બતાવશે અને એમાં લોકેશન પણ બતાવશે. તો એમાં તમે જોઈ શકો છો પહેલી જે પોસ્ટ છે સિનિયર મેનેજર એક્ઝિક્યુટિવ અને લોકેશન છે સાણંદ, બરાબર. હવે આપણે માનો કે એ નોકરીમાં ફોર્મ ભરવું છે, બરાબર. બાકી તો ઘણી બધી ભરતી છે, તમારે તમારી રીતે જોઈ લેવું, તમને જે લાયકાત પ્રમાણે મેચ થતી હોય એમાં તમારે ફોર્મ ભરી લેવું. હાલમાં હું તમને અત્યારે ડેમો મતલબ ઉદાહરણ તરીકે તમને બતાવું છું કે કેવી રીતે ફોર્મ ભરવું અને કેવી રીતે તમામ વિગત જોવી, બરાબર. તો માનો કે આપણે જે પહેલી પોસ્ટ છે એમાં ફોર્મ ભરવું છે તો એની ઉપર આપણે ક્લિક કરશું, બરાબર. હવે મિત્રો એની ઉપર ક્લિક કરશું એટલે આપણને એની તમામ વિગત બતાવે છે કે જો પહેલા નંબરે બતાવે છે એક્સપિરિયન્સ, કે આ પ્રકારની મતલબ આ રહી તમારે નોકરી મેળવવી હોય તો એના માટે તમારે અનુભવ સાતથી બાર વર્ષનો હોવો જોઈએ અને સ્કિલ બતાવે છે. તેમજ તમામ પ્રકારની વિગત આપણે જોઈ લઈએ તો હું તમને જણાવી દઉં, જોબ ડિસ્ક્રિપ્શન આપણને બતાવે છે, ભૂમિકાનો હેતુ બતાવે છે, બરાબર. ઉત્પાદન આયોજક જે છે, નવા ઉત્પાદન વિકાસ, આ નોકરીની જવાબદારીઓ બતાવે છે કે આપણે કેવી રીતની નોકરી ટાટા કંપનીમાં કરવાની છે, બરાબર. તેમજ તમે જોઈ શકો છો નીચે સ્ક્રોલ કરીને તમામ પ્રકારની માહિતી તમારે વાંચી લેવી જેથી કરી તમને સરળતા રહે, બરાબર. કંપની વિશેની માહિતી બતાવે છે, બરાબર. બાકી જે તે તમારા મનમાં પ્રશ્ન હોય તમારે જોઈ લેવા જોઈએ, બરાબર. હવે મિત્રો આ નોકરીમાં ફોર્મ કેવી રીતે ભરશું? તો તમે જુઓ, અરજી કરવા માટે સાઇન ઇન કરો એવું આપણને ઓપ્શન બતાવે છે આ જગ્યા ઉપર, બરાબર? અરજી કરવા માટે સાઇન ઇન કરો એની ઉપર આપણે ક્લિક કરવાનું છે. મિત્રો, એની ઉપર ક્લિક કરશું એટલે ટર્બો હાયરમાં આપણે જે ઈમેલ આઈડીથી આપણે લોગિન કરવાનું છે. લોગિન કરવા માટે શું કરવાનું? આ જગ્યા ઉપર તમારે તમારી ઈમેલ આઈડી એન્ટર કરી લેવાની, બરાબર? ઈમેલ આઈડી એન્ટર કરી અને આ જગ્યા ઉપર નેક્સ્ટ બટન ઉપર ક્લિક કરવાનું છે. નેક્સ્ટ બટન ઉપર મિત્રો તમે જેવું ક્લિક કરશો એટલે એક વિગત તમારે ભરવાની આવશે. તમારું નામ છે, બરાબર, તમારું ઈમેલ આઈડી છે, મતલબ જેન્ડર, ઉંમર, બરાબર, મોબાઈલ નંબર છે, મતલબ તમામ પ્રકારનું તમારે એમાં એક જે ફોર્મ આવશે એમાં તમારે તમારે પર્સનલ ડિટેલ ઉમેરી દેવાની છે, બરાબર? ત્યાર પછી તમારે સબમિટ કરી દેશો એટલે ટાટા મોટર્સમાં જે તે પોસ્ટમાં તમે ભરેલું ફોર્મ છે એ પ્રમાણે તમને અમુક સમયમાં કંપની દ્વારા તમને વળતો મેસેજ આવશે, બરાબર? જો મેરિટમાં તમારું નામ આવે તો નોકરી તમને મળી પણ શકે છે, બરાબર? એટલે મિત્રો, આ જે ટાટા કંપનીની જે ભરતી છે એ ઓફિશિયલ એનું જે કરિયર પેજ છે એમાં આપવામાં આવેલી પોસ્ટ છે. એટલે કોઈ પણ પ્રકારનું કોઈ ફ્રોડ થવાની કોઈ ચિંતા કરવાની કંઈ જરૂર છે નહીં. એટલે જે કોઈ મિત્રો આ પ્રમાણેની લાયકાત ધરાવતા હોય, બરાબર, તો એમને કાયમી નોકરી, મિત્રો, આ કોઈ કોન્ટ્રાક્ટ બેઝ નોકરી નથી, બરાબર? તમે કોઈપણ કંપનીના કરિયર પેજમાં જઈ અને લોગિન કરશો, મતલબ ફોર્મ ભરશો, બરાબર, તો એ નોકરી તમારે ઓન રોલ છે એવું સમજી લેવું, બરાબર? એટલે હાલમાં મેં તમને જે બતાવી આ નોકરી ઓન રોલ છે, બરાબર? આમાં કોઈપણ પ્રકારનું કોન્ટ્રાક્ટ બેઝ કાંઈ છે નહીં. અને જો તમે આમાં ફોર્મ ભરશો અને સિલેક્શન થઈ જશે તો તમારા માટે બહુ સારી પણ અને ફાયદાની વાત પણ કહેવાય. તો આવી રીતે મિત્રો તમે ટાટામાં તમારી પોસ્ટ મુજબ ફોર્મ ભરી શકો છો. એટલે જો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. આભાર.